નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ મિત્રો કેવું રહી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ ડિસ્કશન કરવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રોને વિડીયો પસંદ આવે મિત્રો ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદો ત્રેપન હજાર અને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે જ્યારે વાયદા બજાર ઓપન થશે ત્યારે મે બી એવું પોસિબલ છે કે ત્રેપન હજાર એકસોથી લઈને ત્રેપન હજાર પાંચસો સુધી ઓપન થાય એવી ધારણા છે. અને જો મિત્રો માર્કેટ લો તરફ ખુલશે તો બાવન હજાર આઠસોથી ત્રેપન હજાર વચ્ચે જે એમસીએક્સ વાયદો છે ઓપન થાય એવી મિત્રો અત્યારે ધારણા છે. ઓલ ઓવર જે એમસીએક્સ છે મિત્રો એ સ્ટેબલ જોવા મળી રહ્યો છે. અને પ્રીવિયસ ક્લોઝમાં વાત કરીએ તો ત્રણસો અને વીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો આ તો એમસીએક્સ વાયદાની. હવે વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો પાસઠ પોઈન્ટ સત્યાવીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ એક્યાસી ડોલરનો મિત્રો ઘટાડો છે. જ્યારે આજે મિત્રો ઓપન થશે વાયદા બજાર ત્યારે મે બી પોસિબલ છે કે પાસઠથી લઈને સાસઠ ડોલર વચ્ચે જ ઓપન થશે અને જે લો છે એ પણ એટલો જ જોવા મળી શકે છે. ઓલ ઓવર જે વાયદા બજાર છે મિત્રો આજે સ્ટેબલ જોવા મળશે, કોઈ ખાસ તેજી જે વાયદો છે એમાં જોવા નહીં મળે. અને ન્યુયોર્કમાં તો ખાસ જ્યારે અમેરિકન ડોલર મજબૂત થશે ત્યારે જ તેજી જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો હવે આપણા કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની માહિતી મેળવીએ તો મિત્રો આજનું જે કપાસ બજાર છે એમાં પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. હવે મિત્રો અપવાદરૂપ રહેશે કે બધા સેન્ટરોમાં જોવા મળે, પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરોમાં એવરેજ જે સુધારો છે જોવા મળશે અને બાકીના જે સેન્ટરો છે એમાં ભાવ સ્ટેબલ અથવા તો પાંચેક રૂપિયાનો માઇનર ઘટાડો જોવા મળી શકે છે. આ ઉપરાંત કપાસના એવરેજ ભાવ અત્યારે સાડી ચૌદસો રૂપિયા સુધી ખેડૂતોને મળતા હોય એવું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પચાસ રૂપિયા સુધી આજે જે કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ મિત્રો બોલાઈ શકે છે. આ ઉપરાંત જે માર્કેટનો ડેપ્થ છે એ પણ મિત્રો અત્યારે સ્ટેબલ તરફ છે અને માર્કેટનો ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો પંચાવન ટકા સેન્ટરો એવા છે કે જ્યાં કપાસ બજાર છે એ એક હજારથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધી જોવા મળતું હોય અને બાકીના જે પિસ્તાલીસ ટકા મેઇન સેન્ટરો છે એમાં જે બજાર છે મિત્રો પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા વચ્ચે ડેઇલી બેસિસ ઉપર અથડાતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના એવરેજ ભાવ છ હજાર આઠસો રૂપિયા, સૌથી નીચા ભાવ સાત હજાર રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ.